કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ સરદાર પટેલ સ્મારક ટ્રસ્ટ સંચાલિત જીટી શેઠ પુસ્તકાલય, જે રેસકોર્સમાં કિસાનપરા ચોક ખાતે આવેલું છે. આ ટ્રસ્ટ દ્વારા પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જે ઉજવણી થવાની છે, એ ઉજવણીના ભાગરૂપે એક સરસ મજાની ઓપન રાજકોટ ચિત્ર સ્પર્ધા, એટલે કે બાળકો માટેની ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી છે. અને આ વિશે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે પુસ્તકાલયના ગ્રંથપાલ કોમલબેન વૈષ્ણવ. કોમલબેન, આપનું સ્વાગત છે કરુણા ટોક્સ.
આભાર.
હા, કોમલબેન, જે આખી સ્પર્ધા છે એ સ્પર્ધા વિશે અમારા દર્શકોને બધી માહિતી આપો, પછી આપણે આમ ટ્રસ્ટના નેજા હેઠળ જે કાંઈ પ્રવૃત્તિ કરતા હોય એની પણ માહિતી આપો.
જી, ચોક્કસ.
જી
નમસ્કાર દર્શક મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ટ્રસ્ટ સંચાલિત ગુલાબચંદ તલકચંદ શેઠ પુસ્તકાલયમાં અવારનવાર ઘણા કાર્યક્રમો થતા રહે છે. એમાં આ વખતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે તેરમી ઓગસ્ટના રોજ મંગળવારે સાંજના ચારથી છ ની વચ્ચે ઓપન રાજકોટ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે.
જી
હવે આ આયોજનનો મુખ્ય હેતુ એ છે કે બાળકોમાં, વિદ્યાર્થીઓમાં જે ટેલેન્ટ રહેલી છે એ બહાર આવે અને ખાસ કરીને આપણા બધા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ જે છે એ બધા અને અત્યારે જે પર્યાવરણને લગતા જે પ્રશ્નો છે એ બાબત એમના ધ્યાનમાં આવે, તો એ ધ્યાનમાં લઈને પણ વિષયો રાખવામાં આવેલા છે.
હમ
અને આ સ્પર્ધા અમે ત્રણ વિભાગમાં રાખવામાં આવેલી છે, છ થી બાર વર્ષ, તેર થી પંદર વર્ષ અને સોળ થી અઢાર વર્ષ. એટલે શાળામાંથી પણ જે એન્ટ્રી આવે એમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, આ ત્રણ વિભાગમાં અમે આ સ્પર્ધાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અને એમાં અલગ અલગ વિષયો જેવા કે સરદાર પટેલ અને ગાંધીજીના ચિત્રો, વરસાદનું દ્રશ્ય, વિશ્વ શાંતિ, પર્યાવરણની રક્ષા, વૃક્ષારોપણ અને જે પ્રાથમિક કક્ષામાં ભણતા હોય એટલે કે છ થી બાર વર્ષના છે એમાં ખાસ કરીને મનગમતું ચિત્ર, કે આ બધા વિષયથી કદાચ એ લોકોને ન માહિતગાર હોય તો એને મનગમતું ચિત્ર પણ એ દોરી શકે છે.
બંને.
એટલે આ રીતે ત્રણ વિભાગ અને અલગ અલગ વિષયો રાખવામાં આવેલા છે. અને ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને એક શ્યોર ગિફ્ટ પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે પણ આપવામાં આવશે.
વાહ,
અને અહીંયા અમારા જે આ ટ્રસ્ટના જે મુખ્ય અમારા જે અમારા મંત્રી છે અલ્પનાબેન ત્રિવેદી, એના નેતૃત્વ હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
હાજી,
અને ત્રણેય વિભાગમાં ત્રણ ત્રણ નંબર આપવામાં આવશે, એટલે કે નવ ઇનામો પણ આપવામાં આવશે વિજેતાઓને, અને દરેક વિદ્યાર્થીઓને શ્યોર ગિફ્ટ આપીને અમે પ્રોત્સાહિત કરવાના છીએ. આ અમારો આઝાદી પર્વ નિમિત્તેના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
વાહ, કોમલબેન, બહુ જ સરસ આયોજન છે. એમાં ખાસ કરીને જે વિષયો આપે જે પસંદ કર્યા છે ખૂબ જ સરસ છે, કારણ કે આજની જે ભવિષ્યની આપણી પેઢી છે, નવી પેઢી, એમને આ વિષયોથી વાકેફ થાય અને એમનું એક ઇન્વોલ્વમેન્ટ આવે એ બહુ જરૂરી છે અને સાંપ્રત સમયમાં એ અત્યારે બહુ મહત્વનું છે.
જી, બરાબર, હા, સાચી વાત છે,
તો એને ધ્યાનમાં રાખીને જે આપે વિષયો નક્કી કર્યા છે, તો ખાલી મારે એટલું પૂછવું છે, દાખલા તરીકે જે બાળકો ભાગ લેવાના છે એ બાળકો પોતાની સાથે શું લઈ આવી શકે અથવા સુવિધા આપણે એને શું આપવાના છે?
બરાબર. હા, એટલે આ અહીંયા જે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવેલી છે એમાં અમે માપ સાઇઝ પણ આપેલી છે કે અગિયાર બાય આઠની ડ્રોઈંગ શીટ, અને જે પણ ચીજ કલર પૂરવા હોય, પેન્સિલ કલર છે, સ્કેચ પેન છે, વોટર કલર, એ લોકોને જે પણ કલરથી ચિત્ર માં રંગ પૂરવા હોય, એ લોકોને અનુકૂળ આવતા હોય એ એમની અમને સાથે લઈ આવવાના રહેશે. અને અહીંયા અમારી સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ છે, એટલે ખૂબ જ અનુકૂળ વાતાવરણમાં એ લોકો બધા ચિત્ર દોરી શકશે.
હમ વાહ.
અને મેં અગાઉ પણ હમણાં તમને કહ્યું એ રીતે કે અત્યારનું જે તમે વાત કરી ને કે સાંપ્રત સમયમાં વિષયો તો અમે આ બધા પસંદ કર્યા જ છે, પણ મુખ્ય હેતુ એ છે કે અત્યારે આ મોબાઈલમાંથી આ બધા વિદ્યાર્થીઓ થોડા બહાર આવે અને જાહેર જીવનમાં આવી અને એ લોકોમાં જે ટેલેન્ટ રહેલી છે ને એ બહાર આવે, એટલા માટે અમે આ બધી સ્પર્ધાઓનું આયોજન કરતા રહીએ છીએ અને આ સ્પર્ધાનું વિશેષ આયોજન આ પર્પઝથી કરવામાં આવેલું છે.
હમ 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 વાહ. હા, વાહ. આમ તો સરદાર સાહેબ સાથે નામ જોડાયેલું છે એટલે ચોક્કસ એમની ભાવના, એમના જે વિચારો છે એ પણ દરેક આપની જે એક્ટિવિટી છે એમ સાથે જોડાયેલા છે.
જી, બરાબર.
આ સરસ મજાનું પુસ્તકાલય છે અને અહીંયા કેટલા પુસ્તકો લગભગ અલગ અલગ હશે?
હા, એટલે આ આ ચિત્ર સ્પર્ધાની તો મેં વાત કરી, પણ એ સિવાય અમારું જે આ સરદાર સ્મારક ટ્રસ્ટ સંચાલિત ગુલાબચંદ તલકચંદ શેઠ પુસ્તકાલય જે છે એમાં પચીસ થી ત્રીસ હજાર પુસ્તકો છે અને હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી પુસ્તકો છે, અને એમાં સભ્યપદ ખૂબ સરળતાથી મળી શકે છે.
જી જી જી. વાહ વાહ, સરસ.
એટલે એક ફોર્મ ભરી એક ફોર્માલિટી પૂરી કરવાની હોય છે અને દરેક પુસ્તક દરેક ઉંમરના વ્યક્તિ ઘરે લઈ જઈ શકે છે, આ સુવિધા છે.
બરાબર.
અને એ સિવાય પણ વિદ્યાર્થીઓને જો અહીંયા વાંચવું હોય તો એના માટેની વાંચન સુવિધા પણ ઉપલબ્ધ છે.
હમ હમ વાહ.
અને એ સિવાય સિનિયર સિટીઝન્સ જે છે એના માટે પણ સામાયિકો અને વર્તમાનપત્રો ને એ બધું અહીંયા નિઃશુલ્ક વાંચન કરી શકે એવી વ્યવસ્થા પણ છે.
હમ હમ બહુ જ સરસ. હમ
અને આ આ તો અમારે એક કાયમી વાત છે, પણ આ ચિત્ર સ્પર્ધા ઉપરાંત પણ અમે અવારનવાર સરદાર સાહેબની જન્મ જયંતિ અને સરદાર સાહેબના નિર્વાણ દિન નિમિત્તે પણ વિદ્યાર્થીઓ એમના જીવનને સમજે, વાંચે અને જીવનમાં ઉતારે આ ઉદ્દેશ્યથી અમે ક્વિઝ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા આ બધાનું પણ અવારનવાર આયોજન કરતા રહીએ છીએ, જેથી કરીને એ લોકો આ બધાના જીવનો વિશે સમજી શકે.
સમજી શકે. હમ
અને ખાસ અમે એવી રીતે આયોજન કરીએ છીએ કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલના આ પુસ્તકમાંથી, જેમ કે સરદાર સરદાર સાહેબનું જીવન, સરદાર એટલે સરદાર, આ પુસ્તકોમાંથી જ પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે એ લોકો ખાસ એ પુસ્તકો વાંચવા પ્રેરિત થાય.
હા, બરાબર.
એટલે આ અમારો ખાસ પ્રવૃત્તિ છે અને આ અમારો ઉદ્દેશ્ય છે.
બહુ જ સરસ. કોમલબેન, આપ અહીંયા ગ્રંથપાલ તરીકે?
જી, હું અહીંયા ગ્રંથપાલ તરીકે છેલ્લા પચીસ વર્ષથી આ પુસ્તકાલયમાં સેવા આપું છું અને આ સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થયા છે.
શું વાત છે, વાહ! એના માટે આપને અમારી ચેનલની સમગ્ર ટીમ તરફથી આપને અભિનંદન આપું છું. અને ખાસ તો જે આપે વાત કરી કે વિદ્યાર્થીઓ માટે અહીંયા વાંચવાની સુવિધા છે, વરિષ્ઠ નાગરિકો છે એમના માટે પણ સરસ મજાની વ્યવસ્થા અહીંયા આપણે જોઈ રહ્યા છીએ.
આભાર. જી,
અને બહુ જ સરસ આખું, એક તો સૌથી મોટી એ વાત છે કે સિટીના હાર્ટ એરિયામાં, એટલે કે બધાને જ નજીક પડે એ પ્રકારનું આખું લોકેશન છે કિસાનપરા ચોકમાં.
મધ્યમાં
અચ્છા, હવે મને આપણે વાત પૂરી કરીએ પેલા આ પુસ્તકાલયનો સમય શું હોય છે એ અમારા દર્શકોને.
જી, અમારો પુસ્તકાલયનો સમય રવિવાર સિવાય, એટલે કે સોમથી શનિવાર સુધી સવારે નવથી એક અને સાંજના સમયે ચારથી સાત સભ્યો માટે અને વાંચકો માટે ખુલ્લું રહે છે. અને રવિવારના સવારના ભાગે પણ આ વરિષ્ઠ નાગરિકોને જે વાંચન કરવા હોય વર્તમાન પત્રોને એ, તો રવિવારે સવારના ભાગે પણ આ પુસ્તકાલય વાંચનાલય અમે એના માટે ખુલ્લું રાખીએ છીએ. આ અમારો સમય છે.
વાહ કોમલબેન, બહુ જ સરસ આપણે વચ્ચે વાત થઈ. હવે અમારા માધ્યમથી, એટલે કે કરુણા ટોક્સના માધ્યમથી વિદ્યાર્થીઓને કંઈ આપ કહેવા માંગતા હોય તો?
જી જી ચોક્કસ. એક તો આ ફાઉન્ડેશન ખૂબ સરસ કામ કરે છે, એટલે એના માટે એમના સંચાલકો અને આપનો પણ ખૂબ ખૂબ આભાર.
હમ હમ હા
અને વિશેષમાં વિશેષ આ ફાઉન્ડેશન પ્રગતિ કરે એવી શુભેચ્છા.
હમ હમ
અને ખાસ કરીને હું આ જે ચિત્ર સ્પર્ધા છે એના માટે હું આ કરુણા ફાઉન્ડેશન તરફથી એક એમની આ ચેનલ મારફતથી એક તમને બધાને હું એક પડકાર આપું છું અને એક વિનંતી કરું છું કે વધારે ને વધારે વિદ્યાર્થીઓ અને બાળકો રાજકોટમાં જે છે એ ભાગ લે, કારણ કે આ ઓપન રાજકોટ સ્પર્ધા છે એટલે.
જી હમ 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 બરાબર.
અને અમને અને નિર્ણાયકોને એવી એક ચેલેન્જ થાય કે અમારે કઈ રીતે નિર્ણય કરવો અને કઈ રીતે આ વ્યવસ્થા કરવી એ અમને તકલીફ પડે એવું અમે ઈચ્છીએ છીએ કે અમે કઈ રીતે મેનેજ કરીએ, એટલી હદ સુધી બધા બધા વિદ્યાર્થીઓ ભાગ લે એવી એક અમારી ઈચ્છા છે.
વાહ વાહ.
તો આ ચેનલ હું માનું છું ત્યાં સુધી એટલી બધી પ્રચલિત છે કે આ માધ્યમ થકી તો મને એમ છે આખા રાજકોટમાં કે રાજકોટની બહાર પણ કદાચ આ પહોંચી શક્યું હશે, પણ આ સ્પર્ધા ઓપન રાજકોટ એટલે કે રાજકોટ સુધી જ સીમિત છે.
હમ રાજકોટની બહાર પણ, રાજકોટની બહાર. હા.
તો રાજકોટના દરેક શિક્ષકોને અને વાલીઓને એક મારી વિશેષ વિનંતી છે કે આપના બાળકોને અને આપના વિદ્યાર્થીઓને ચોક્કસ આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરો અને એ સિવાય પણ અહીંયા વાંચનાલય અને પુસ્તકાલયનો ઉપયોગ કરે, એની મુલાકાત ચોક્કસ લે એવી મારી એક આ ચેનલ થકી આપને હું વિનંતી કરું છું.
કોમલબેન, ખૂબ ખૂબ ખાસ તો આપનો આભાર અને ખાસ તો જે સમગ્ર આ સંચાલન કરી રહ્યા છે અને સરસ મજાનું જે પ્રકલ્પો એક પછી એક આપ લાવો છો એ તમામ આપના જે ટ્રસ્ટીઓ જે કોઈ હોય, સૂત્રધારો, એ બધાને બધાનો આ તકે અમે કરુણા ટોક સુધી આભાર માનીએ છીએ.
જી જી જી
અને આજની વાત આપણે અહીંયા જ પૂરી કરીએ ને દર્શકોને ફરી એકવાર વિનંતી કરીએ કે ઓપન રાજકોટ બાળ બાળકો માટેની આ ચિત્ર સ્પર્ધા છે, સરસ મજાના વિષયો છે. વધુ વિગત આપ અહીંયા કિસાનપરા ચોક રેસકોર્સમાં સરદાર પટેલ જે લાઇબ્રેરી છે ત્યાં આવીને પણ મેળવી શકો છો. તેરમી ઓગસ્ટ ને, હા, મંગળવાર.
તેરમી ઓગસ્ટે મંગળવારે સાંજના છે અને ફોન નંબર પણ અમે શાળામાં અને બધેમાં મોકલાવેલો છે, એમાં ચોક્કસ અમારો ફોન નંબર પણ આપણે આપેલ છે, એટલે ફોનથી પણ કોન્ટેક્ટ કરી શકે છે.
હા, આપ હા આપ અમારા ચેનલના માધ્યમથી પણ ફોન નંબર જાહેર કરી શકો.
જી, આ આ સંસ્થાનો જે નંબર છે એ છે બે ચારસો ચુમ્માલીસ નવસો આઠ. અને એ સિવાય પણ હવે અત્યારે જ્યારે ટેકનોલોજીનો યુગ છે જ, તો સ્વાભાવિક છે કે મોબાઈલથી અને વોટ્સએપના માધ્યમથી પણ આ સ્પર્ધા માટેનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વોટ્સએપ નંબર હું જે આપું છું એના ઉપર પણ આપ નામ નોંધાવી શકો છો. તો આ વોટ્સએપ નંબર પણ ખાસ નોંધી લેવા વિનંતી છે, nine seven two seven six three five one three eight, સત્તાણું બસો છોતેર પાંત્રીસ એક આડત્રીસ.
હમ
આ વોટ્સએપ નંબર ઉપર પણ આપ કોન્ટેક્ટ કરી અને નામ નોંધાવી શકો છો.
તો કોમલબેન, આપનો ખૂબ ખૂબ આભાર કરુણા ટોક સાથે જોડાવા બદલ ધન્યવાદ.
આભાર.